Diwali આવે એટલે ઘર, દુકાન કે ઓફિસની સાફ સફાઈ થાય, રંગરોગાન થાય અને નવા કપડાની ખરીદી થાય અને ઘરમાં નવી ચીજ વસ્તુ આવે અને દીવાઓ પ્રગટે, આંગણે રંગોળી થાય તો સૌ કોઈ એકમેકને નવા વર્ષના સાલ મુબારક પાઠવે. પણ તમે જાણો છો કે દિવાળી ઉજવવા પાછળનું કારણ શું છે? ચાલો જાણીએ પ્રકાશના મહાપર્વના મહત્વ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. દિવાળી એટલે રોશનીનો તહેવાર, પ્રકાશનું પર્વ અને દિવાળી એટલે ફક્ત ઘર જ નહીં, મન સાફ કરવાનો તહેવાર અને મનના માળિયામાં સંગ્રહી રાખેલી ઈર્ષા, કપટ, લોભ અને નફરતને સાફ કરવાનો તહેવાર. તો દિવાળીનું નામ સંસ્કૃત શબ્દ દીપાવલી પરથી પડ્યું છે અને આ સાથે જ તેનો અર્થ થાય છે પ્રકાશની પંક્તિ અને આ તહેવાર અંધકાર પર પ્રકાશની જીતનું પ્રતીક છે. અને દિવાળીની ઉજવણી માટે તહેવારના કેટલાક અઠવાડિયા પહેલા જ તૈયારીઓ પણ શરૂ થઈ જાય છે. તો પ્રકાશના પર્વનું મહત્વ દર્શાવવા માટે દેશમાં વિવિધ ભાગોમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને આ શુભ દિવસે ઘરો, દુકાનો અને અન્ય ઇમારતોને રોશની, મીણબત્તીઓ, દીવા અને રંગોળી વગેરેથી શણગાર કરવામાં આવે છે. તો દરેક જગ્યાએ આપણે પ્રકાશ જોઈએ છીએ અને લોકો તેના સંબંધીઓ અને મિત્રોને મળે છે અને મીઠાઈઓ અને ભેટોની આપલે કરે છે. તો આ સાથે જ ધન, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ માટે દિવાળીની રાત્રે ભગવાન ગણેશ અને ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે અને લોકો અને બાળકો ફટાકડા ફોડે છે અને આકાશ રંગબેરંગી ફટાકડાથી છવાઈ જાય છે. તો દિવાળી પર લોકો દીવા પ્રગટાવે છે જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે અને દેવી લક્ષ્મીની સાથે ગણેશજીની પણ પૂજા કરે છે. તો દિવાળી એ નવા વ્યવસાયિક હિસાબની શરૂઆત થાય છે અને આ સાથે જ શારદા પૂજન, ચોપડા પૂજન પણ કરવામાં આવે છે. તો દિવાળીની શરૂઆત ક્યારથી ગણી શકાય? તો ઘણી બધી દંતકથાઓ અનુસાર સૌપ્રથમ દિવાળીનો તહેવાર રાવણ પર શ્રી રામના વિજય સાથે સંકળાયેલો છે અને ભગવાન શ્રી રામ લંકાપતિ રાવણનો વધ કરીને માતા સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા ફર્યા હતા ત્યારે સમગ્ર અયોધ્યા શહેરને દીવાઓથી શણગારવામાં આવ્યું હતું એવું કહેવાય છે. જ્યારે ભગવાન રામ 14 વર્ષના વનવાસ પછી અયોધ્યા આવે છે ત્યારે દિવાળી ઉજવવામાં આવે છે અને દરેક શહેર અને ગામડાઓમાં દીવા પ્રગટાવવામાં આવે છે અને ત્યારથી દિવાળીનો આ તહેવાર અંધકાર પર વિજયનો તહેવાર માનવામાં આવે છે. તો આમ દિવાળી કે દીપાવલી પ્રકાશનું પર્વ છે ને એટલે જ કહેવાય છે કે દિવાળી આવી ખુશીઓ લાવી. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ માન્યતાઓ પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.